કમિશનરશ્રી દ્વારા રજૂ થયેલા બજેટના કર દર રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ સાત કરોડનો વધારા સુધારા વધારા સાથે આડત્રીસ કરોડનો ટેક્સ વધારો રદ કરવામાં આવે છે. વિકાસની વાત સાથે નવું બજેટ રજૂ કરવામાં આવ્યું. જૂનાગઢ આપણું જૂનાગઢ, સ્વચ્છ જૂનાગઢ, શ્રેષ્ઠ જૂનાગઢના સૂત્ર સાથે જૂનાગઢને સ્વચ્છતાના સંકલ્પ સાથે વિકાસવંતુ બનાવવાનો પ્રયાસ પ્રયાસ બજેટમાં રજૂ કરવામાં આવ્યો. સૌ પ્રથમ તો જૂનાગઢ મહાનગરપાલિકાનું નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું આજરોજ અર્થસંકલ્પ બજેટ આપ સૌ સમક્ષ રજૂ કરવામાં આવ્યું. જ્યાં માનવ ત્યાં ત્યાં વિકાસ છે. છેવાડાના વ્યક્તિ સુધી સેવા, વિકાસ અને સુવિધા પહોંચાડવાના નિર્ધારની વાતો સાથે છેવાડાના માનવી સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નળ, ગટર, રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓને પ્રાધાન્ય તથા મહાનગરપાલિકા દ્વારા આત્મનિર્ભર બને તેવું બજેટ આપવાનો પ્રયાસ કરેલ છે. શહેરીજનો માટે સુખ સુવિધારૂપ આ બજેટ બનાવવામાં અમારો અભિગમ છે. આપણું શહેર હેરિટેજ નગરી, સાંસ્કૃતિક નગરી અને પ્રાકૃતિક નગરી છે, ત્યારે આ બજેટમાં હેરિટેજ વારસાની જાળવણી તથા સંસ્કૃતિની જાળવવાની ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું. જન સુખાકારીને ધ્યાનમાં રાખી આરોગ્યલક્ષી વિવિધ સેવાઓને વેગ મળે તે માટેના પ્રયાસો બજેટમાં કરવામાં આવ્યા. બે હજાર ચોવીસ પચીસના કમિશનર્સ દ્વારા સૂચવાયેલા કુલ નવસો સડસઠ સત્તાવન પોઈન્ટ કરોડના બજેટની સાથે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલ કુલ બજેટ નવસો સાડત્રીસ પોઈન્ટ સાત કરોડનું રહેશે. આ વર્ષે તૈયાર કરેલ બજેટ નક્કી થયેલા આયોજનો, સંકલ્પો, પ્રકલ્પોને સૌના સાથ, સૌના વિકાસ, સૌના પ્રયાસ થકી પાસઠ ટકા સુધી પરિપૂર્ણ કરી સંતોષની લાગણી સાથેનું નવી નવું બજેટ રજૂ કરવામાં આવ્યું.
જી હરેશભાઈ, આજે સ્ટેન્ડિંગ કમિટીનું બજેટ મળ્યું તો શું કહેશો?
કમિશનર શ્રી દ્વારા નવસો ને સડસઠ કરોડનું બજેટ વેરા વધારા સાથેનું સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરેલ હતું. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જે કમિશનર શ્રી દ્વારા જે વેરા વધારા હતા એ સંપૂર્ણપણે દૂર કરી અને નવસો ને સાડત્રીસ પોઈન્ટ ઝીરો સાત કરોડનું બજેટ આજની સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવેલ છે. એટલે કમિશનરશ્રી દ્વારા જે વેરામાં વધારો કરવામાં આવ્યો હતો એ તમામ વેરો વધારો સ્ટેન્ડિંગ કમિટીએ નામંજૂર કર્યો છે. સાથે સાથે શહેરનો વિકાસ, આપણને ખબર છે કે જુનાગઢ શહેર એ ઐતિહાસિક સિટી છે, પ્રવાસન નગરી છે, યાત્રાધામ છે, સાંસ્કૃતિક અને પ્રાકૃતિક નગરી છે. તો આ વિષયો ઉપર શહેરનો વધારેમાં વધારે વિકાસ થાય એટલા માટે થઈ અને હેરિટેજ બિલ્ડિંગોને ડેવલપ કરવા, સાથે સાથે નવા પ્રવાસન સ્થળોને ડેવલપ કરવા. નવા પ્રવાસન સ્થળોને ડેવલપ કરવામાં જે ગિરનાર દરવાજા પાસે આવેલું વાઘેશ્વરી લેક કુલ અઢાર કરોડના ખર્ચે ડેવલપ કરવાનું આ બજેટમાં સામેલ કરેલ છે. સાથે સાથે જે આપણો વિલિંગડન ડેમ છે, એક સારું પર્યટન સ્થળ છે અને એને ડેવલપ કરવા માટે થઈને વીસ કરોડ રૂપિયા આજના બજેટમાં સામેલ કરેલ છે. ભવનાથમાં શહેરના નાગરિકો અને ટુરિસ્ટો મોટા પ્રમાણમાં આવે છે, તો એને સારી બેસવાની
કરોડના ખર્ચે ડેવલપ કરવાનું આ બજેટમાં સામેલ કરેલ છે. યુવાનોને રમતગમત માટેના ગ્રાઉન્ડ મળી રહે એ માટે થઈ પાંચ કરોડના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને બાર કરોડના ખર્ચે ક્રિકેટ ગ્રાઉન્ડની મંજૂરી પણ આ બજેટમાં આપવામાં આવેલ છે. એટલે આમ જોઈએ તો આરોગ્યલક્ષી, સફાઈલક્ષી અનેક સેવાઓને આ બજેટમાં મંજૂર કરવામાં આવેલ છે.
અમુક જે કામો છે એ રહી ગયા છે ગયા વખતના, એનું શું કહો છો તમે?
એટલે જે ગત બજેટ અમે રજૂ કર્યું હતું એમાં પાસઠ ટકા કામો બજેટ પ્રમાણે પૂર્ણ થયેલા છે, બાકીના કામો પ્રોગ્રેસમાં છે, એટલે એ પણ પૂર્ણ થઈ જશે. અને નવા બજેટના કામોની પણ આવનારા દિવસોમાં પ્રોગ્રેસ થશે. એટલે જે બજેટમાં સામેલ કર્યું છે એ ધીરે ધીરે તમામ કામો પૂર્ણ થઈ જશે.